શહેરના વાઘાવાડી રોડ પરથી હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે પોલીસે એક ઇસમને ઝડપી લીધો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કાફલાએ બાતમીના આધારે શહેરના વાઘાવાડી રોડ પર પ્રારબ્ધ રેસિડેન્સી પાસેથી છૂટક ગાંજાનું વેચાણ કરવા જતા યશ સંજયભાઈ મહેતા, રે પ્લોટ નંબર સાડત્રીસ, મારુતિ ટેનામેન્ટ, સુભાષનગર વાળાને અઠ્ઠાવન પોઈન્ટ પાંચસો સાઠ ગ્રામ ગાંજાના જથ્થા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલા શખ્સે પોલીસને જણાવ્યું હતું કે અભયરાજસિંહ સરવૈયા અને ભાવિન ત્રિવેદી નામના બંને શખ્સોએ ઢસા ખાતે ગાંજો લેવા માટે બોલાવ્યો હતો અને આ ગાંજો ભાવનગરમાં રહેતા અભિષેક જયસ્વાલને આપવા જતો હતો, જેને આધારે એસઓજી પોલીસે ફરાર થયેલ ત્રણેય શખ્સોની શોધખોળ હાથ ધરી હતી.